Navsari જિલ્લાના વાંસદા તાલુકા ખાતે છેલ્લા એક સપ્તાહથી બે ગ્રામ્ય વિસ્તાર એવા મોટી વાલઝર તથા ઉપસળ ગામે એક દીપડાએ ભયનો માહોલ જન્માવ્યો. પ્રથમ મોટી વાલઝર ખાતે એક દીપડાએ બાળકી પર હુમલો કર્યો. ત્રણ દિવસ બાદ ફરીથી એક દીપડાએ ઉપસળ ગામે પણ નાની બાળકી ઉપર હુમલો કર્યો હતો, જેને લઈ ગ્રામ્ય વિસ્તારોમાં ભયનો માહોલ જન્મ્યો હતો. દિવસ દરમિયાન કે રાત્રિ દરમિયાન ગ્રામ્ય વિસ્તારના લોકો બહાર નીકળવા માટે ડરી રહ્યા હતા. ત્યારે રાજ્યની સત્તર જેટલી ટીમો દ્વારા આ દીપડાને પાંજરે પૂરવા માટે જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ દીપડાને પકડવા માટે વીસ જેટલા પાંજરાઓ, trap camera, C C T V camera, drone camera સહિતની મદદ લેવામાં આવી હતી. આજે વહેલી સવારે વાંસદા તાલુકાના ઉપસળ ગામે નિશાળ ફળિયામાં રહેતા અમૃતભાઈ ધનજીભાઈના ઘરની નજીક મૂકવામાં આવેલ પાંજરામાં મારણ માટે એક દીપડી આવી ચડી હતી અને તે દીપડી પાંજરે પુરાઈ હતી. વન વિભાગના અધિકારીઓ દ્વારા આ દીપડીનો કબજો લઈ જરૂરી ડાક્ટરી તપાસ તેમજ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ તપાસ પૂર્ણ થયા બાદ નવતાડ ખાતે વન્યજીવો માટે બનાવવામાં આવેલ રેસ્ક્યુ સેન્ટર ખાતે આ દીપડીને ખસેડવામાં આવશે. મોટી વાલઝર તથા ઉપસળ ગામે હજુ પણ આ વિષય પાંજરાઓ મારણ સાથે મૂકી રાખવામાં આવશે. અન્ય જે કોઈ દીપડાઓ હશે તેને પણ પકડી લેવામાં આવશે અને વન વિભાગ દ્વારા મોટી વાલઝર તેમજ ઉપસળ ગામને દીપડાઓના ભયમાંથી મુક્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
ચેતન પટેલ, આરએફઓ વાંસદા પશ્ચિમ. અમારે છવ્વીસ તારીખે વલઝર ખાતે જે બાળકી ઉપર દીપડા દ્વારા હુમલા થયેલ હતો, ખાતે બે દિવસ બાદ હુમલો થયો હતો. વાંસદા પૂર્વ અને પશ્ચિમ રેન્જ તથા અન્ય ડિવિઝનમાંથી પધારેલ કર્મચારીઓ સાથે સત્તર ટીમ જેવી કાર્યરત હતી, જેમાં અમે વીસેક જેટલા પાંજરા ગોઠવેલા હતા, જે પૈકી એક પાંજરાની અંદર આજે મળસ્કે દીપડી પાંજરામાં પુરાતા અમો અમારા ફોનમાં લાવેલ છે અને જે ડૉક્ટરી ચેકઅપ બાદ અમો એમને રેસ્ક્યુ સેન્ટરમાં મૂકીશું. ત્યારબાદ આજુબાજુના જનતાને હજુ પણ ભય હોય જેથી એ બાબતે રાખીશું. અન્ય કોઈ વન્યજીવ હોય તો પાંજરામાં પૂરી અમે લોકોને ભયમુક્ત કરીશું. વલસાડ ઉત્તરના માર્ગદર્શન હેઠળ તથા મદદનીશ વન સંરક્ષક શ્રી જેડી રાઠોડના માર્ગદર્શન હેઠળ કામગીરી થઈ રહી છે.